લેન્ડ ગ્રેબિંગ 2020, આ કાયદા અંતર્ગત સરકારી જમીનો ઉપર દબાણ દૂર કરવા, કોઈની મિલકત ઉપર કોઈ ગુંડા તત્વોએ કબજો કર્યો હોય તો આ કાયદા હેઠળ આ કબજો ખાલી કરવામાં આવે છે અને સરકારી જમીનો ઉપર કોઈ ઈસમોએ આવો કબજો કર્યો હોય તો પણ તે ખાલી કરવામાં આવતો હોય છે અને આ કાયદો 2020થી લાગુ કરવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં આ કાયદો લાગુ છે. કેટલીય જમીનો આ લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ ખાલી કરવામાં આવી છે, કેટલીય એફઆઈઆરો પણ નોંધવામાં આવી છે. તેવામાં ફરી ભાભર તાલુકાના એક ગ્રામ્ય વિસ્તારમાં એક માથાભારે ઈસમ દ્વારા ફેક્ટરી બનાવી દબાણ કર્યું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો 2020 લેન્ડ ગ્રેબિંગ એક્ટ, આ એક્ટ દ્વારા સરકારી જમીનોમાંથી દબાણ દૂર કરવા, મારી અને તમારી જો માલિકીની જમીન હોય અને અન્ય કોઈ ગુંડા તત્વોએ આ જમીન ઉપર જો કબજો કર્યો હોય તો આ જમીનો ખાલી કરાવવી, આ તમામ દબાણો 2000 લેન્ડ ગ્રેબિંગ એક્ટમાં લાગુ પડે છે. સરકાર દ્વારા કેટલીય એફઆઈઆરો આ કાયદા અંતર્ગત કરવામાં આવી છે. કેટલીય જમીનો સરકાર દ્વારા તપાસ કર્યા બાદ કબજા છોડાવવામાં આવ્યા છે. ત્યારે ભાભર તાલુકાના ગાંગુણ ગામે એક ફેક્ટરી સરકારી જમીનમાં કરવામાં આવી હોય તેવા સરપંચશ્રી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે, ગામ લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. અનેકવાર ગ્રામ પંચાયત દ્વારા આ ફેક્ટરીના માલિકને રજૂઆત કરવામાં આવી છે, નોટિસો ઇસ્યુ કરવામાં આવી છે સરપંચ દ્વારા અને તલાટી દ્વારા, અને આ નોટિસો આપવા છતાં પણ આજ દિન સુધી અહીંયા દબાણ જોવા મળી રહ્યું છે. અરે એટલું જ નહીં, જે આજુબાજુના ખેડૂતો છે તેમને પણ આ ફેક્ટરી દ્વારા જે પાણીનો નિકાલ કરવામાં આવે છે તેનાથી પાકને નુકસાન થઈ રહ્યું છે. આ ખેડૂતો પણ મામલતદાર કચેરી પહોંચે છે અને આવેદનપત્ર આપે છે. તો આ પ્રથમ આ ખેડૂતને સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
સાહેબ શ્રીને જણાવવાનું કે જીઆઈપીએલ કંપની અને પ્લાન્ટ નાખેલો છે. આજુબાજુ વાળા ખેતરોને કોઈને પણ પૂછ્યા ને ગાંચા વગર એક જ માલિકે આપેલો છે અને ખેતર પણ સરકારશ્રીમાં જેલું છે, તો છતાંય અમાને નુકસાન બહુ થાય છે. માલ ઢોર માણસ ખેતરને અમારા રવિ પાકને બહુ નુકસાન થાય છે. અમારો રવિ પાક સુકાઈ ગયો છે. આપ સાહેબ શ્રીને નિવેદન અમારું છે કે જાતે આવી નિરીક્ષણ કરી પછી આપને યોગ્ય લાગે એ પગલાં લેવા જરૂરી છે.
આજે અમે જે મામલતદાર સાહેબશ્રીને લિખિતમાં એક રજૂઆત કરી છે, જે રજૂઆત હતી અમારે જે ગાગોડ ગામે જે ગુજરાત ઇન્ફ્રા કંપની સરકારી પડતર જમીનની અંદર પ્લાન્ટ એમને ગોઠવેલો છે, જેની અંદર અમે વારંવાર અમને નોટિસ પણ આપેલી છે અને મૌખિક રજૂઆત પણ કરેલી છે કે તમે અહીંયા પડતર જમીન સરકારી છે એની અંદર જે પ્લાન્ટ ગોઠવ્યો છે એ દૂર કરો, પણ એમને ના માન્યું. છતાં અમારે આજે મામલતદાર સાહેબશ્રીને લિખિતમાં રજૂઆત કરી છે અને જો કાલે આની એ પ્લાન્ટ બંધ કરવામાં નહીં આવે તો અમે પ્રાંત સાહેબને પણ લિખિતમાં રજૂઆત કરવાના છે અને ત્યાર પછી કલેક્ટર સાહેબને પણ લિખિતમાં રજૂઆત કરવાના થાય, કેમ કે એ પડતર જમીન, સરકારી પડતર જમીનમાં એમને પ્લાન્ટ ગોઠવ્યો છે, એટલા માટે પંચાયતનો હક પણ લાગે છે અને દાદાગીરી પણ કરે છે પ્લાન્ટવાળા. એટલે અમે વારંવાર એમને રજૂઆત કરવા છતાં ના માન્યું, એટલે આજે મામલતદાર સાહેબશ્રીને અમે લિખિતમાં કહીને આવ્યા છીએ અને એના પછી જો કાર્યવાહી ન થાય તો અમે પ્લાન્ટ પંચાયતના સભ્ય અને આખું જે જઈ અને પ્લાન્ટ બંધ કરાવીશું.
અને પ્લાન્ટવાળી જગ્યા એને થયેલી છે કઈ રીતે? તો
ના, એના નહીં થયેલી, પંચાયતને પૂછવા પણ નહીં આવ્યો અને જે જમીન છે એ જમીનમાં જે જગ્યા જે આપેલી છે માલિકે, એ જગ્યાની બદલેથી વધારે પૂરતી પડતર હતી એમાં જ પ્લાન્ટ ગોઠવેલો છે, એટલે તાત્કાલિક એને દૂર કરવામાં આવે એવી વિનંતી કરું છું.
કોણે, કઈ કંપની છે, શેની કંપની છે?
એ ગુજરાત ઇન્ફ્રા કંપની ડામર રોડની છે.
બરોબર. એ લોકોને તમે ગ્રામ પંચાયત તરફથી નોટિસ બીજી આપેલી?
હા, નોટિસ આપેલી છે. અમે વારંવાર નોટિસ તો લગભગ આપ્યાને 10 દિવસ ઉપર થઈ ગયું છે.
કેટલા સમય પહેલા આપેલી છે? એનો કોઈ જવાબ તમને આપેલો?
હજુ સુધી જવાબ નહીં આપ્યો.
અને મામલતદારશ્રીની વાત થઈ આપ?
હા, મામલતદાર સાહેબ શ્રીને અત્યારે અમે આપીને આવ્યા છીએ લિખિતમાં. એમનું ટોટલે ટોટલ જે લિખિતમાં જે કરવાનું હતું કર્યું છે અને જો કાલે એમની કાર્યવાહી નહીં થાય તો અમે પ્રાંત કચેરી સોયગામ જઈ અને લિખિતમાં અમે રજૂઆત કરશું. એના પછી અમે કલેક્ટર સાહેબની પણ કરશું, એટલે આ તાત્કાલિક આનો નિવાડો આવે.
જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન આ ફેક્ટરીનું નામ છે. આ ફેક્ટરી સરકારી જમીનમાં દબાણપૂર્વક બનાવવામાં આવી હોય તેવા ગામ લોકોના આક્ષેપો છે. ગામ લોકોની રજૂઆત તંત્રને કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે ગામ લોકોની એક જ માંગ છે કે આ કંપની વિરુદ્ધ 2020 મુજબ લેન્ડ ગ્રેબિંગ એક્ટમાં આ કાયદા હેઠળ આ ફેક્ટરીનું દબાણ દૂર કરવામાં આવે અને જો દબાણ દૂર ન થાય તો આ ફેક્ટરીના માલિક સામે આ કાયદા અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવે તેવી ગામ લોકોની માગ છે. ત્યારે તંત્ર દ્વારા કેટલા સમયમાં આ દબાણ દૂર કરવામાં આવે છે તે આવનાર સમય બતાવશે. પરંતુ જો આ સરકારી જમીનમાં આ ફેક્ટરીનો ઉદ્યોગ કરવામાં આવી રહ્યો હોય અને પાકું બાંધકામ હોય તો આ કાયદા અંતર્ગત સરકારી જવાબદાર કર્મચારીઓ દ્વારા સ્થળની તપાસ કરી 2020 લેન્ડ ગ્રેબિંગ મુજબ કાર્યવાહી કરવી ફરજિયાત છે. જો આ રીતે કાર્યવાહી નહીં કરવામાં આવે તો અનેક દબાણો થઈ જશે. ત્યારે આ ફેક્ટરીના માલિક સામે આ ખેડૂતોએ લગાવેલ આક્ષેપો સાચા છે કે ખોટા તે તંત્ર દ્વારા તપાસ કરે જ ખબર પડશે. પરંતુ હાલ તો ગામ લોકો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.